રણ છોડરાયની જય હો કૃષ્ણ કનૈયા લાલની જય હો ગીતા માતની જય હો અધ્યાય બારમો ભક્તિયોગ બારમા અધ્યાયનો સારાંશ સગુણ સ્વરૂપની ઉપાસના કરનાર કે નિર્ગુણ સ્વરૂપની ઉપાસના કરનારમાં ઉત્તમ પ્રકારનો ભક્ત કોણ ગણાય આ બાબતમાં પૂછતા શ્રી કૃષ્ણ તે બાબત બતાવતા કહે છે કે મારામાં ચિત્ત લગાડનાર ભક્તનો સંસાર સાગરમાંથી હું ઉદ્ધાર કરું છું માટે હે અર્જુન તું મારામાં મન લગાડ જેથી તું મને પામીશ આ ન કરી શકે તો અભ્યાસરૂપ યોગ દ્વારા મને પ્રાપ્ત કર આ પણ તું ન કરી શકે તો મારા માટે કર્મ કર આથી તું સિદ્ધિ પ્રાપ્ત કરી શકીશ આ પણ ન કરી શકે તો મારા યોગનો આશ્રય લઈ સર્વકર્મફળનો ત્યાગ કરવાથી તને શાંતિ મળશે જે હર્ષ દ્વેષ શોક ઉદ્વેગ કરતો નથી સુખ દુઃખ સમાન માનનાર ભય ગભરાટ કે કંટાળા વિનાની શુભ અશુભને ત્યજનાર કે ભક્તિવાળો હોય છે તે મને પ્રિય છે જ્યારે જે શ્રદ્ધાપૂર્વક મારામાં જ પરાયણ થઈ પહેલાં કહેવાયેલા ધર્મમય અમૃતને સેવે છે તે ભક્તો મને અત્યંત પ્રિય છે અધ્યાય બારમો ભક્તિયોગ અર્જુને શ્રી કૃષ્ણને પૂછ્યું હે કૃષ્ણ કેટલાક મનુષ્યો આપના સગુણ સ્વરૂપની ઉપાસના કરે છે જ્યારે કેટલાક આપના નિર્ગુણ સ્વરૂપની ઉપાસના કરે છે આ બંને પ્રકારના ઉપાસના કરનાર ઉપાસકોમાં શ્રેષ્ઠ કોણ છે શ્રી કૃષ્ણ કહે છે જેઓ મારામાં મન પરોવી એકાગ્રચિત્ત થઈ પરમ શ્રદ્ધાથી મને ઉપાસે છે તે શ્રેષ્ઠ યોગી છે જે વ્યક્તિ બધી ઇન્દ્રિયોને વશ કરીને બ્રહ્માની અદ્વૈત ભાવથી ઉપાસના કરે છે તે મને પ્રાપ્ત કરે છે જ્યારે નિર્ગુણ સ્વરૂપમાં જોડાનારને વિશેષ પરિચય આપવો પડે છે કારણ કે દેહધારીઓમાં અભિમાન રહે છે ત્યાં સુધી તેને માટે બ્રહ્મમાં લીન થવાનું ઘણું કઠિન બને છે જ્યારે મારા પરાયણ થયેલા ભક્તજન સગળા કર્મોને મારામાં અર્પણ કરીને મને હંમેશા ભજે છે તે મારામાં ચિત્ત લગાડનાર ભક્તોને હું તરત જ આ નાશવંત સંસારમાંથી ઉદ્ધાર કરું છું આથી કરીને હે અર્જુન તું મારામાં મન લગાડ જો તું મનને અચળ રીતે મારામાં લગાડવાને અસમર્થ હોય તો યોગ દ્વારા મને પ્રાપ્ત કર હે અર્જુન આમ કરવામાં પણ જો તું અસમર્થ હોય તો કેવળ મારા માટે કર્મ કરવા પ્રવૃત્ત બન જો તું આમ કરવાને પણ અસમર્થ હોય તો ઈશ્વર પ્રિત્યથી કર્મ કરવા તૈયાર થઈ જા તું આમ કરવાને પણ અસમર્થ હોય તો જીતેલા મનવાળો થા મારા પ્રાપ્તિરૂપ યોગને આધીન થઈને સૌ કર્મોના ફળનો મારા માટે ત્યાગ કર કર્મના ફળનો ત્યાગ કરવાથી તને શાંતિ મળશે જે બધા જ પ્રાણીઓને સરખા માનનાર મૈત્રી કરુણા મમતા રહિત નિરહંકાર સુખ દુઃખમાં સમાન હાનિ લાભમાં સંતોષી યોગમાં તત્પર સંયમી મારામાં દ્રઢ નિશ્ચયવાળો અને મારામાં અર્પણ કરેલા મન બુદ્ધિવાળો હોય છે તે ભક્ત મને અત્યંત પ્રિય છે જે હર્ષ શોક ક્રોધ ભય અને સંતાપ રહિત અપેક્ષા વિનાનો પક્ષપાત રહિત નચિંત પવિત્ર અને ચતુર છે તે મારો પ્રિય ભક્ત છે જે શત્રુમિત્ર માન અપમાન ઠંડી ગરમી સુખ દુઃખ નિંદા સ્તુતિ વગેરેમાં સમાન ભાવ રાખનાર બોલવામાં સંયમી સંગરહિત થોડા લાભથી સંતોષ મારનાર નિશ્ચિત સ્થાન વગરનો સ્થિર બુદ્ધિવાળો ભક્ત મને પ્રિય છે જે શ્રદ્ધાપૂર્વક મારામાં પરાયણ થઈ પહેલાં કહેવાયેલા ધર્મમય અમૃતને સેવે છે તે ભક્તો મને અત્યંત પ્રિય છે ઈતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલા સંવાદમાં ભક્તિયોગ નામનો બારમો અધ્યાય શ્રી કૃષ્ણાર્પણ મસ્તો શ્રી શિવાર્પણ મસ્તો શ્રી બ્રહ્માર્પણ મસ્તો બારમા અધ્યાયનું મહાત્મ્ય ફળ ભગવાન શંકર પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે હવે તમે ગીતાજીના બારમા અધ્યાયનું મહાત્મ્ય વિશે સાંભળો કોલ્હાપુર નગરમાં બ્રહદ્રથ નામે રાજા રાજ્ય કરતો હતો તે ઘણો શક્તિશાળી હતો તેણે અશ્વમેઘ યજ્ઞ કર્યો અને યજ્ઞનો ઘોડો છોડ્યો બન્યું એવું કે યજ્ઞનો ઘોડો પાછો આવે તે પહેલાં રાજાનું મૃત્યુ થયું બ્રાહ્મણોની સૂચનાથી રાજાના પુત્રોએ રાજાના શરીરને તેલમાં રાખ્યો અશ્વમેઘ યજ્ઞનો ઘોડો બધે વિજય હાંસલ કરી પાછો ફર્યો પણ કર્મ સંજોગે આ ઘોડો કોઈ ચોરી ગયો આથી રાજ્યમાં હાહાકાર થઈ ગયો આ રાજાના પુત્રે પોતાની કુળદેવીના મંદિરે જઈ પ્રાર્થના કરી હે માતા મારો અને મારા પિતાનો આ ધર્મ સંકટમાંથી ઉધાર કરો આથી માતાજીએ જણાવ્યું કે મારા મંદિરની બહાર દ્વાર પાસે જે બ્રાહ્મણ બેઠો છે તે તપસ્વી છે તે તમારો ઘોડો મંગાવી આપશે અને તમારું કામ પૂર્ણ થશે રાજાના પુત્રે દ્વાર પર જઈ તપસ્વી બ્રાહ્મણને આ બાબત જણાવી આથી બ્રાહ્મણે દેવોને પ્રાર્થના કરી અને ઘોડો મેળવી આપ્યો દેવોએ આ ઘોડાને શોધી આપીને તેમને સુપ્રત કર્યો પછીથી રાજકુમારે બ્રાહ્મણને પોતાના પિતાની વાત કરી અને સજીવન કરવા વિનંતી કરી બ્રાહ્મણને દયા આવી અને તેમણે મંત્રેલું જળ રાજાના શબ ઉપર છાંટ્યો તેથી તે જીવતા થયા રાજા સજીવન થતાં તેણે તરત બ્રાહ્મણને હાથ જોડીને પ્રણામ કર્યા અને તેમની અદ્ભુત શક્તિ માટે ગુણગાન ગાવા લાગ્યા આથી બ્રાહ્મણે કહ્યું કે આ અદ્ભુત શક્તિનું કારણ છે ગીતાજીના બારમા અધ્યાયનો પ્રતાપ હું દરરોજ તેનો પાઠ કરું છું જેથી મને આ શક્તિ પ્રાપ્ત થઈ છે પછીથી રાજા બ્રહદ રથે યજ્ઞનું કાર્ય પૂર્ણ કર્યું અને જ્યાં સુધી જીવતો રહ્યો ત્યાં સુધી તે દરરોજ ગીતાજીના બારમા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો આ બળે તે વૈકુંઠને પામ્યો રણછોડરાયની જય હો ગીતા માતની જય હો